ગોંડલના ઘોઘાવદર ખાતે દલિત સમાજની મહાબેઠક યોજાઈ હતી, જેમાં એટ્રોસિટી કેસોમાં લોભ, લાલચ અને દબાણમાં આવી સમાધાન કરનારાઓ સામે કડક વલણ અપનાવવાની ચેતવણી આપવામાં આવી છે. તો આગેવાનોએ સ્પષ્ટ કર્યું છે કે આવા તત્વોનો સામાજિક બહિષ્કાર કરવામાં આવશે અને સમાજમાં તેને કોઈ સ્થાન મળશે નહીં. તો સંજય સોલંકી અને ગણેશ ગોંડલ કેસમાં સમાજને અંધારામાં રાખીને સમાધાન કરાયું હોવાનો દાવો કરવામાં આવ્યો હતો અને આ મામલે રાજુભાઈ સોલંકીએ સ્પષ્ટતા કરતો વિડીયો જાહેર કર્યો હતો. તો સાથે જ પેટલાના શહીદ યુવાનના પરિવારને આર્થિક ન્યાય મળ્યો હોવાની માહિતી આપવામાં આવી હતી. જો આ મામલે કોઈ યોગ્ય ન્યાય નહીં મળે તો આગામી 4 જાન્યુઆરી ધોરાજીમાં ગુજરાતભરના દલિત આગેવાનોની વિશાળ બેઠક યોજાવાની જાહેરાત કરાઈ હતી અને ખોટી રીતે થયેલા સમાધાનોને હાઈકોર્ટમાં પડકારવાની ચીમકી આપવામાં આવી છે. તો બેઠકમાં ડીડી સોલંકી, દેવાદાનભાઈ મુછડિયા અને સાથે જ દિનેશ પાતર સહિતના મોટા ગજાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે સમસ્ત અનુસૂચિત જાતિના સંગઠનો, આગેવાનો, બિન રાજકીય, રાજકીય તમામ આગેવાનો ભેગા થયા હતા દાસી જીવનને સાહેબની જે જગ્યા છે ઘોઘાવદરમાં, અને એક અત્યારે ઔપચારિક મિટિંગ હતી. અને જે દેવદાનભાઈ વાત કરી રીતે પણ જે અત્યારે જે એટ્રોસિટીમાં જ્યાં સમાધાનો થાય છે, ભૂતકાળમાં, વર્તમાનમાં, ભવિષ્યમાં ન થાય એના માટે 4 જાન્યુઆરીએ ધોરાજીમાં મિટિંગ કરવાની છે. સૌરાષ્ટ્રના, આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આગેવાનોને બોલાવવાના છે અને એક સમાજનો એક ઠરાવ પ્રસાર કરવાનો છે. જો કોઈ વ્યક્તિ આવી રીતે સમાધાન કરશે તો એને સમાજમાંથી બહિષ્કાર કરવો કે શું કરવું, અને જો આવો સમાધાન કરશે કોઈ પણ પ્રકારનો સપોર્ટ એને ભવિષ્યમાં અનુસૂચિત જાતિ સમાજ નહીં કરે અને આવા લોકોને અમે સમાજમાંથી બહાર કરશું. એટલે આવો એક ઠરાવ કરવા માટે 4 તારીખે ધોરાજીમાં મિટિંગ કરવાના છે.
ભૂતકાળમાં જે ગણેશ ગોંડલ અને અમારા જુનાગઢના રાજુભાઈ સોલંકીના દીકરા સંજય વસેનો જે બનાવ બન્યો હતો, એ બનાવ પછી અમારા સમગ્ર સમાજે, સમગ્ર રાજ્યના સમાજે, સૌરાષ્ટ્રના દલિત સમાજે એક જબરજસ્ત લડત આપી હતી અને ગોંડલની અંદર જે સ્વાભિમાન સંમેલન કર્યું હતું, ત્યાર પછી આખો આ કેસ છે એ media, print media, electronic media એ ઉપાડી લીધો હતો અને સરકાર સુધી આ બાબત પહોંચી હતી. હવે ક્યાંક ને ક્યાંક એવું થયું છે કે સમાજને વિશ્વાસમાં લીધા વગર કે સમાજ સાથે વાત કર્યા વગર જે આખો પ્રશ્ન જ્યારે ઊભો કરવો હતો ત્યારે સમાજની મદદ લીધી, સમાજને ખંભે આખી બંદૂક ફોડી અને આખા પ્રશ્નને મોટો બનાવ્યો. અને હવે જ્યારે પ્રશ્નનું સમાધાન કર્યું છે ત્યારે રાજુભાઈનો ઓડિયો જે દિનેશ પાત્ર સાથે વાયરલ થયો, એમાં જણાવ્યા પ્રમાણે આજે અમે બધા આગેવાનો મળ્યા છીએ સૌરાષ્ટ્રના અને એવું નક્કી કર્યું છે કે વીડિયો ઓડિયોમાં રાજુભાઈ એવું બોલે છે કે મેં એક રૂપિયો લીધો નથી અને આ બાબતે હું જયરાજસિંહ બાપુનો પણ માફી માગતો વીડિયો મુકાવીશ. એટલે અમારી સમાજની માગણી છે કે જયરાજસિંહ બાપુનો રાજુભાઈ માફી માગતો એક વીડિયો મુકાવે. એક માગણી અમારી એવી છે. બીજી માગણી એક અમારી એવી છે કે જ્યારે અમે રેલી લઈને આવ્યા અને રેલી અમારી રિટર્ન થઈ ત્યારે અમારો ધોરાજી તાલુકા, સોરી, જેતપુર તાલુકાના પેઢલા ગામનો એક નવયુવાન દીકરો એક્સિડન્ટની અંદર અવસાન પામ્યો હતો, એટલે શહીદ થયો હતો આ રેલી સમયે. તો એના પરિવારને બાપુ આર્થિક મદદ કરે એવી અમે સમસ્ત સમાજ વતી માગણી કરીએ છીએ. આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે 2 તારીખે આખા સૌરાષ્ટ્રના આગેવાનો, સૌરાષ્ટ્રના બારે બાર જિલ્લાના આગેવાનો 4 જાન્યુઆરીએ, આવતી 4 જાન્યુઆરીએ એક પ્રેસ કોન્ફરન્સ કરીએ છીએ. દરેક જિલ્લામાંથી 10-10 આગેવાનો બોલાવી અને આખા સૌરાષ્ટ્રના આગેવાનો પ્રેસ કોન્ફરન્સ કરીશું. અને એટ્રોસિટીના બનાવોમાં જ્યારે સમાજ તમને મદદ કરે છે ત્યારે તમે એમાં સમાધાન કરી રહ્યા છો, તો એ લોકો માટે પણ એક નિયમ બનાવશું કે આવા સમાધાનો ન થવા જોઈએ અને જ્યારે તમે લડત કરો છો તો લડતને ન્યાય સુધી લઈ જવી જોઈએ. આ બાબતે અમે આવતી 4 તારીખે સમગ્ર સૌરાષ્ટ્રના આગેવાનો મળી અને પ્રેસ મિટિંગ પણ કરશું. અને આ કેસની અંદર જે અમારી માગણી છે એ નહીં સંતોષાય તો જે કોર્ટની અંદર અત્યારે આ કેસ ચાલે છે એ કોર્ટના મેજિસ્ટ્રેટ સાહેબને અમે દરેક તાલુકામાંથી એક આવેદન મોકલશું, સાથે સાથે હાઈકોર્ટમાં પણ રીટ કરશું અને આનું સમાધાન કાયદાકીય ઉકેલ લઈ આવી અને ક્યારેય અમે મંજૂર નહીં થવા દઈએ.
BS9 TV news સાથે ક્રિશ પટેલ, ગોંડલ.